શિયાળાની ઋતુમાં ભારતીય ઘરોમાં બાજરાનો રોટલો ચોક્કસથી બને છે. બાજરીનો રોટલો માત્ર સ્વાદમાં જ સારો નથી હોતો, પરંતુ એને ખાવાથી ઘણા બધા સ્વાસ્થ્ય લાભો પણ મળે છે. બાજરામાં સારી માત્રામાં કાર્બોહાઈડ્રેટ્સ, ડાયટરી ફાઇબર, પ્રોટીન અને વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે. આ ઉપરાંત બાજરામાં calcium, phosphorus, iron, potassium, magnesium, copper, manganese અને એન્ટીઓક્સિડન્ટ્સથી પણ તે ભરપૂર હોય છે. આવી સ્થિતિમાં જો બાજરાનો રોટલો ખાવામાં આવે તો તે શરીરને ઘણા બધા ફાયદા આપવાનું કામ કરે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું બાજરાનો રોટલો નિયમિત રીતે ખાવાથી શરીરને કયા કયા ફાયદા મળે છે. હૃદયની તંદુરસ્તી જાળવવા માટે બાજરાનો રોટલો ખૂબ જ ફાયદાકારક હોય છે. બાજરા ખાવાથી હાઈ કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે. હૃદય સંબંધી બીમારીઓનું જોખમ ઘટી જાય છે અને હૃદય પણ સ્વસ્થ રહે છે. બાજરાનો રોટલો આહારમાં સામેલ કરવાથી ડાયાબિટીસના દર્દીઓને ખાસ તૌર પર લાભ મળે છે. બાજરાનો રોટલો બ્લડ શુગર લેવલને સ્થિર કરી શકે છે અને બ્લડ શુગર સ્પાઇક પણ નથી આપતો, એટલે કે તમારું જે બ્લડ શુગર હોય એ એકદમથી વધી નથી જતું. જો તમે વજન ઘટાડવા ઈચ્છો છો, વેટ લોસ કરવા માંગતા હોય તો તમારે બાજરાનો રોટલો જરૂરથી ખાવો જોઈએ. બાજરાના રોટલામાં ફાઇબર અને કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય છે, જે તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખવામાં મદદ કરે છે, જેથી કરીને તમે વારંવાર ખાવાથી બચો છો અને વજન ઘટાડવામાં તમને મદદ મળશે. બાજરાનો રોટલો પાચન માટે પણ ઘણું સારું માનવામાં આવે છે. આ બાજરાનો રોટલો ખાવાથી પાચન સારું રીતે કામ કરે છે અને કબજિયાતની સમસ્યા દૂર થાય છે. આંતરડામાં સારા બેક્ટેરિયાઓને પણ તેનાથી ફાયદો મળે છે. બાજરો કુદરતી રીતે ડિટોક્સિફાયર હોય છે, એટલે કે શરીરનો કચરો બહાર કાઢવામાં મદદ કરે છે. જો તમે બાજરાનો રોટલો ખાઓ તો તમારું શરીર અંદરથી સાફ રહેશે અને એ ઉપરાંત બાજરાનો રોટલો ખાવાથી શરીરની અંદર જે પીએચ બેલેન્સ હોય ને તેને પણ જાળવવામાં મદદ કરે છે. બાજરામાં ઘણા બધા ખનિજો પણ મળી આવે છે. મિનરલ્સથી ભરપૂર આ બાજરાનો રોટલો ખાવાથી હાડકાને પણ મજબૂત કરવામાં મદદ કરે છે અને હાડકાં સ્વસ્થ પણ રહે છે. બાજરામાંથી શરીરને ફોસ્ફરસ, મેગ્નેશિયમ અને ઝિંક મળી આવે છે. મેગ્નેશિયમ કેલ્શિયમને શોષવામાં મદદ કરે છે અને ઝિંક હાડકાના નિર્માણમાં મદદ કરે છે. તો બાજરાનો રોટલો તમે ખાઈ શકો છો, પરંતુ કેટલીક વાતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. જેમ કે વાતાવરણ ઠંડુ હોય ત્યારે તમે ક્યાં તો પછી નોર્મલ હોય તો તમે બાજરાનો રોટલાનું સેવન કરી શકો છો રોજ. પરંતુ ઉનાળાનું સિઝન ચાલતું હોય ક્યાં તો પછી ખૂબ જ ગરમી વધી ગઈ હોય, આવા દિવસોમાં બાજરાનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે બાજરાની તાસીર ગરમ હોય છે, તે ગરમ પડે છે, તો તમારા પેટમાં પેટ ખરાબ કરી શકે છે અને શરીરમાં ગરમી પણ વધારી શકે છે. તો એકદમ ગરમીઓના દિવસોમાં બાજરાનું સેવન નહીં કરવું જોઈએ. વાતાવરણ એકદમ સારું હોય, નોર્મલ હોય, ઠંડુ હોય તો તમે બાજરાનું સેવન રોજ કરી શકો છો અને આ બધા ફાયદા ઉઠાવી શકો છો. એ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો આ વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.